Sorry about ah! that! What the hell was that? Huh? Ah! <laughs> fuck! This is got to, to stop happening a to me. You're gonna bucks an hour to fuck my wife? જોયું કે ટેનિસ કોચ હતો મેળ્યું પટ્ટી ઠેકલો મારીને ડાયરેકઅપ ભાગી ગયો માઇકલ ની બાઈક કઈ અવસ્થામાં નીકળી મારે કેવાની જરૂર બરાબર તો માઇકલની બાઈ એ અવસ્થામાં ને માઇકલની બાઈ એટલે અમાંડા અમાંડા એ અવસ્થામાં નીકળી હાવ કે ટુવાલ ઉઢીને હતી ને માઇકલને ખબર હતી કે ટેનિસ નો ને એનો કિક ના કિક તો સંબંધ છે માઇકલ ત્રણ સુધી કંઈ એવો શોખ નહોતો નાખતો પણ અત્યારે અહીંયા લાઈવ પકડાઈ બી ને લાઈવ પેકડા એટલે હવે ફ્રેન્કલીન ઘરે આવી ગયો ને આવી ગયો કે આ ટેનિસ કોચ આપણે શું કહેવાય કે ઉપરથી હેઠો પડ્યો તો હવે આપણે માઇકલુને મિશન એ ટેનિસ કોચને જઈને આપણે હવે સબક શીખાડવાનું છે સબક શીખાડવાનું છે એટલે આપણે બદલો લેવાનો છે એની પાછળ જઈને તો હવે ટેનિસ કોચ તડી હોતો હતો ટેનિસ કોચ ભાઈ પહેરીને ચડ્ડી એટલા ચીતા ચડ્ડી જેકજી પહેરે ને જેક પે ચીતા ચડ્ડી પહેરેલી હતી એ ચડ્ડી પહેરીને ટેનિસ કોચ સીધો અમાન્ડાની ગાડી લઈને ભાગી ગયો અમાન્ડાની લગભગ લાલ કલરની ગાડી છે એ ગાડી લઈને ભાગી ગયો માઇકલ કે મેં તારી પર એટલો ને જો ભાઈ એની ગાડી આપણે જોવા જ મળી ગઈ માઇકલ કે મેં તારી ઉપર એટલો ભરોહો કર્યો તો બરાબર તોય તે મારી માથે આવો ડગો કર્યો ટેનિસ કોચને એમ કે માઇકલ ટેનિસ કોચ એમ કે તું હજી ખોટો વિચાર કરે ભાઈ મારે એવું કઈ હતું નહી એમ માઇકલ ને ખબર જ છે ભાઈ બાય નીકળીને ને હું કહી હું તમને આપું જવાબ આપી

માઇકલ પાડીને રહેવાનો છે ભાઈ ટેનિસ કોર્ટ આખું મકાન માઇકલ પાડીને રહેવાનો છે ભાઈ થોડુંક તો હોલે ને બાપા કાચું બાચું ને તો ફૂટી ગયા ભાઈ કાચું બાસુ ને જાણવા બધા ફૂટી ગયા એના ટેનિસ કોચ ના મકાન ના ફાઈનલી ભાઈ માઇકલ ભાઈ બદલો લઈ લીધો ટેનિસ કોચ આ રે

તો લબગી મકાન ભાઈ મને લાગે કે માર્ટિન મદ્રાજો નામના ને ભાઈ અહીંયા હતું આજુબાજુમાં ગુંડા આવી ગયા આપણે મારવા હતું કુન છે મને કંઈ ખબર નથી કે આપણે મિશન પાર કરીને આવ્યા આપણે ખાલી ખાલી કારણ કરણ ભાઈ ગોલિયું પડે આખા આખા લોસ એન્જલ ની અંદર ભાઈ હાહાકાર મસી ગયો કે ભાઈ આ શું હું આ ગોલિયું એટલી બધી ફાયરિંગ ગોળીબારી ને થઈ ભાઈ જોયું ક્યા તો આપણી વાજી માર્ટિન મદ્રાજોના માણસો લાગી ગયા ભાઈ આપણી કઈ ખબર નહીં થાય હવે ટેનિસ કોર્ટ ની ભાઈ વાત હાસી જ હતી કે માર્ટિન મદ્રાજો જ ભાઈ મકાનનો માલિક હવે જોઈએ માઇકલો કઈ ભૂલ કરી હવે હું થાય કારણ કે હવે હું ડાયરેક્ટ અહીંથી વોઈસ ઓવર આપવાનું બંધ કરીને તમને આગળ આપણી આપડી એક જ એને મીડિયો છે તો હવે આપણે એને મારી ઠોકીને હવે આપણે જાહું સીધા માઇકલ ના ઘેરે માઇકલ ના ઘેરે જઈને આપણે ખબર પડે કે હવે હું થાહે આપણી કારણ કે હજી આપણું મિશન પૂરું નથી થયું માઇકલના ઘરની અંદર જઈને કદાચ પૂરું થાય કારણ કે માર્ટિન મદ્રાઝોના માણસો ભાઈ આપણી વાહે લાગી ગયા છે હવે મને લાગે કે માર્ટિન મદ્રાઝો પોતે આપણે મળવાય છે કંઈ ખબર નહીં ભાઈ આપણે જોવાનું છે આગળ આપતીઓ અત્યારના તો મિશન છે કે આપણે માઇકલના ઘરે જવાનું છે તો માઇકલના ઘેરે આપણે ઉગી ગયા ને હવે કંઈ ખબર નહીં કે હવે શું થાય આપણે એરે કારણ કે આ ફ્રેન્કલી ને માઇકલ વાતું તો કરે ભાઈ માર્ટિન મદ્રાસો ને ભાઈ ખબર ગઈ કે માઇકલ નું ઘર ક્યાં છે કે હું કોણ છે ફ્રેન્કલિન ને બરકો ભાઈ ફ્રેન્કલિન ને ફ્રેન્કલિન મેમ કીધું કે હું તને વર્તું ફ્રેન્કલિન લાયસન્સ કોણ છે તું તો કે હું ફ્રેન્કલિન છે લાયસન માય ગુ ભાઈ માર્ટિન મદ્રા ફ્રેન્કલિન પાસે થી ફ્રેન્કલિન મેબી હેલ મિસ્ટર ડે સાન્ટા હિયર આ બુદ્ધિ વિના ને સમજાય કે કોણ છે આ ફ્રેન્ક ફ્રેન્કલિન મેમ કે ભાઈ મને લાગે કે તું માર્ટિન મદ્રાઝો મેબી કે હેમ અ ઓફ અ બેકગ્રાઉન્ડ ને ઇની એમ કીધું કે આ બુદ્ધિ વિનાનાને સમજાય કે તો કોણ છે હું તો ફ્રેન્કલી એમ કે આ છે માર્ટિન મદ્રાજો તો મોટા એક નંબરનો બિઝનેસમેન છે આખા લોસ એન્જલ્સ ની અંદર આખા લોસ એન્જલસ ની અંદર લોસ સેન્ટોસ ની અંદર હારામાં હારો માણસ છે ને હવે જોઈએ શું કરે કારણ કે ઇને તો લીધો બડ્યો દીદી ભાઈ માઈકલ ને દીદી ડાયરેક્ટ હાથમાં અને ખબર છે કે બંગલો કેટલા ન હતો એટલે તે નુકસાન કરી અને લાગે કે ટેનિસ કોચ એટલો ઓફર્ડ કરી હકે કે તે લીજવા માર્ટિન મદ્રાજો માઈકલ ને ઇમકે માઈકલ તો એમ કે ભાઈ મને લાગ્યું કે ટેનિસ કોચ નું જ ઘર છે તો હવે એની ભરપાઈ કરવાનું કે માર્ટિન મદ્રાજો

કે એના જે મકાનનું નુકસાન છે એના પૈસા તમારા ગમે એમ કરીને કરવાના છે હવે માઇકલ ભાઈ કીધું ફ્રેન્કલીનું એમ કીધું માઇકલ ને કહો શું કરશું આપણે માઇકલ ભાઈ કીધું કહો મારે એક જ જણાને ફોન કરવાનો છે લેસ્ટર ને કારણ કે લેસ્ટર જ હવે છે એ માઇકલ ને અહીંથી કાઢે હિક છે લેસ્ટર લેસ્ટર માઇકલ ભાઈ કીધું કે ભાઈ હવે મેં આ ધંધો મૂકી દીધો તો હવે મારે પાછું આ ધંધામાં પાછું કરવું પડશે હવે ભાઈ

Bye bye.